હેલો એવરીવન, આજે હું બનાવી રહી છું પિઝા ચીઝ બોલ. આપણે પિઝા ચીઝ બોલ બનાવવાની તૈયારી કરીએ તેની પહેલાં બ્રેડ ક્રમ્સ મેં લીધી છે, તેને આપણે શેકીને ઠંડી કરી લઈએ. જો બ્રેડ શેકેલી હશે ને તો આપણે જ્યારે ચીઝ બોલ તળશું ને ત્યારે તેલ થોડું ઓછું ચૂસાશે, નહીં તો તેલ વધારે ચૂસાઈ જશે. જો આવી રીતે આપણે શેકીએ ને તેને ઠંડુ કરી લેવાનું, જેથી કરીને આપણું તેલ બી બચે અને આપણને જ્યારે આપણે ખાઈએ ને તો આપણને તેલ તેલ ના લાગે. જો બ્રેડ સરસ શેકાઈ ગઈ છે, હવે હું ગેસ બંધ કરું છું. મેં અહીં ત્રણથી ચાર નંગ બાફેલા બટાકા લીધા છે, જેને બાફી અને ઠંડા કરીને ફ્રીજમાં મૂક્યા હતા, જેથી કરીને એકદમ બટાકા કોરા થઈ જાય. બટાકામાં પાણી ના રહેવું જોઈએ, એના માટે મેં ફ્રીજમાં મૂક્યા હતા. મેં અહીં બટાકાને મેશ કર્યા છે, તમે એને છીણવા હોય તો તમે છીણી પણ શકો છો. ચાલો હવે આપણે આગળની પ્રોસેસ કરીએ. સૌથી પહેલાં મેં અહીં ઝીણા સમારેલા કેપ્સિકમ લીધા છે. પછી મેં અહીં બાફેલી મકાઈ લીધી છે. ધોઈને સમારીને લીલા ધાણા લીધા છે. વાટેલું લસણ લીધું છે. લસણનો ટેસ્ટ આમાં બહુ સરસ આવે છે. જરૂર મુજબ ચીલી ફ્લેક્સ, ઓરેગાનો. અહીં મેં દસથી પંદર જેટલા મરીને વાટીને લીધા છે. મરી પાવડર નાખવાનો છે. એક ચમચી જેટલો કોર્નફ્લોર લીધો છે. મને કોર્નફ્લોર થોડો ઓછો લાગ્યો છે એટલે મેં ફરી થોડો એક ચમચી જેટલો લીધો છે. હવે આ બધાને આપણે સરસ રીતે મિક્સ કરી લઈએ. અહીં સરસ રીતે આવી રીતે મિક્સ કરવાનું છે. અહીં હું અડધી ચમચી જેટલું મીઠું એડ કરું છું. મેં બટાકા બાફ્યા હતા ત્યારે મેં મીઠું એડ કર્યું હતું, માટે અડધી ચમચી જેટલું લઉં છું. મસાલો સરસ મિક્સ થઈ ગયો છે. મને અહીં થોડુંક તીખું ઓછું લાગે છે તો હું થોડુંક ચીલી ફ્લેક્સ એડ કરું છું. અહીંયા તમે મરચું મીઠું બધું તમારી રીતે ચેક કરી અને એડ કરી શકો છો. ચીઝ બોલ બનાવીએ તેની પહેલાં તેલ ગરમ કરવા મૂકી દઈએ. આપણી બ્રેડ સરસ કોરી થઈ ગઈ છે શેકાઈને. હાથમાં થોડુંક તેલ લગાવી અને આપણે બોલ બનાવી લઈએ. જે આવી રીતે વચ્ચે જગ્યા જગ્યા કરીને આપણે મોઝરેલા ચીઝ અંદર ભરીએ છીએ. અહીં તમે પ્રોસેસ ચીઝ પણ લઈ શકો છો. અને આવી રીતે જેથી કરીને ખુલી ના જાય. અને સરસ આવી રીતે ગોળ ગોળ રાઉન્ડ કરીને બહારથી કરી દેવાનું છે, જેથી કરીને ખુલી ના જાય. આવી રીતે આપણે બધા ગોળા તૈયાર કરી લઈએ.
જો અહીં ઉપરથી ખુલી જાય એવું લાગે ને તો થોડુંક આવી રીતે ઉપર બટાકાનો માવો લગાવી અને પેક કરી દેવાનો અને આવી રીતે ગોળ રાઉન્ડ કરી લેવાનું. તો અહીં તમારે ગોળ ગોળ રાઉન્ડવાળો શેપ કરવો તો કરી શકો છો અને આવી રીતે તમે લાંબી રીતે કરવું હોય તો બી કરી શકો છો. તમને જે પ્રમાણે પસંદ આવે એ પ્રમાણે તમે બનાવી શકો છો. અહીં મેં બધા રોલ વાળીને તૈયાર કરી દીધા છે. જો અહીં તમને ચીઝ ના પસંદ હોય તો તમે આવી રીતે ખાલી એમ જ ટિક્કી બનાવીને પણ તળી શકો છો. મેં અહીં બે ચમચી જેટલો કોર્નફ્લોર લીધો છે. થોડુંક પાતળું કરવાનું છે આપણે એની સ્લરીને. જો આવી રીતે આપણે કરવાનું છે, પાછળ ચેક કરી લેવાનું, સરસ કોટિંગ થાય છે. તળતી વખતે ફરી આપણે આવી રીતે એને ગોળ રાઉન્ડ કરી દેવાનો છે, એકદમ હળવા હાથે દબાઈ લેવાનું છે. પછી આ સ્લરીની અંદર આપણે ડીપ કરી દેવાનું છે. આ બ્રેડ ક્રમ્સમાં રગદોળી દેવાનું છે. પછી હળવા હાથે આવી રીતે કરી દેવાનું છે, જેથી કરીને એક્સ્ટ્રા જે બ્રેડ હશે એ નીકળી જશે. તેલ સરસ આવી ગયું છે. આ રોલને ફરી આપણે આવી રીતે ગોળ ગોળ કરીને પછી ધીરે રહીને તેલમાં મૂકી દઈએ. આપણે આને મીડિયમ ગેસ પર તળવાના છે. ગેસ આપણે મીડિયમ રાખવાનો છે. ધીરે રહીને પલટાવવાના છે. પલટાવતા બરાબર ના ફાવે એવું લાગતું હોય ને તો ધીરે રહીને આવી રીતે કાંટાની મદદથી પલટાવી દેવાનું. આવી રીતે એકદમ હળવા હાથથી ફેરવી લેવાનું, નહીંતર અંદર ચીઝ છે મેલ્ટ થશે ને તો બહાર નીકળશે. આ ચીઝ વગરની ટિક્કી અને બોલ બનાવ્યા છે મેં. આપણા પિઝા ચીઝ બોલ બનીને તૈયાર છે. પિઝા ચીઝ બોલ બનીને તૈયાર છે. વાવ, ચલો તમને ટેસ્ટ કરીને બતાવું. બહુ જ મસ્ત છે.